દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. દહેગામમાં રસ્તો બનાવવાની રજૂઆત કરનાર યુવાક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન. અગાઉ આ રસ્તો મંજૂર કર્યો હતો, છતાંય પાલિકાએ ન બનાવ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ પાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલ કોમ્યુનિટી હોલથી ચંદનચોક વણકરવાસ જવાના રસ્તા પર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે અને બોર્ડ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે અને ખુલ્લી ગટરોનો નિકાલ કરવામાં આવતો નથી, જેની વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકાનું તંત્ર કોઈ નિરાકરણ લાવતું નથી. તેમજ બે વર્ષ અગાઉ રોડ મંજૂર થયેલ હોય તેવો રોડ સમાજના પ્રમુખ વાહલા દવાલા નીતિ અપનાવીને આ જાહેર રોડ પાલિકા બનાવતી નથી. આ રસ્તા પરથી દલિત સમાજના પરિવારો દિનરાત નીકળતા હોય છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબે અનામત આપી જેથી પછાત વર્ગનો વિકાસ કરી શકાય. જ્યારે અનામત સીટ પર પ્રમુખ વૈશાલીબેન સોલંકીને આજ વોર્ડના યુવાન કાર્યકર યોગેન્દ્રભાઈ રાઠોડને ચીફ ઓફિસરને રજૂઆત કરતા ચીફ ઓફિસર ઉમાબેન રામીણાને ગટરના મુદ્દે અને ગાય અકસ્માત સવાલ મુદ્દે છટકી ગયા હતા. આ મુદ્દે પાલિકાના પ્રમુખ રસ્તો ન બનાવવા ઉમા રામીણા ભાગી છૂટ્યા હતા. આ મામલે દલિત સમાજના જ પ્રમુખ વૈશાલીબેન સોલંકીએ ચેમ્બર ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી ભારે હંગામો કરી પોલીસ સ્ટેશન ફોન કર્યો હતો. પોલીસ આવીને યોગેન્દ્રભાઈ રાઠોડની સાચી રજૂઆત સાંભળી પરત ફરી હતી. આ મામલે નગરજનોમાં અને દલિત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
જાય છે. આના હું પ્રમુખ જોડે મિટિંગ માગી જ નથી, તો પ્રમુખે મિટિંગમાં આવવું જ નહોતું જોઈતું, તો મિટિંગમાં આવી ગયા એ બરોબર છે. અમારી મિટિંગ અમે ચીફ ઓફિસર ચેમ્બરમાં માગી હતી, તો ચીફ ઓફિસર પહેલાંથી ત્યાં પ્રમુખના ચેમ્બર જઈને બેસી ત્યાં અમને ત્યાં અમને બોલાવ્યા. એટલે આ બધું સુનિયોજિત છે કે ભાઈ પેલું શું કે એકબીજાને બચાવવાની કામગીરી છે. અને ગામમાં તમે જો આ જ્યારે નગરપાલિકા તોડવાનો કાયદેસરનો જે ઓર્ડર છે, તો આ પથરા મંજૂર કરતે વખતે અધિકારીઓ અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ લોકો ખબર નહીં કે પથરા અમે જે મંજૂર કરીએ ગેરકાયદેસર. આજે પથરાનું કૌભાંડ જ ચૌદથી પંદર લાખ રૂપિયાનું છે. આ ચૌદથી પંદર લાખ રૂપિયા તમારા મારા આખા વર્ષનો બે વર્ષનો પગાર છે, જે પગારનું પાણી થઈ ગયું. ખરેખર ગામમાં એવી કેટલી જગ્યા છે કે જ્યાં પથ્થરોને લગાવવાની જરૂર છે, તો થયા નથી. અને બીજું કે ભાઈ એન્જોય કન્સ્ટ્રક્શન નામની કંપની છે, એની મને એવી માહિતી મળી છે કે ભાઈ એના વિરુદ્ધ જીએસટી ના ભરવાની ફરિયાદ હવે આખા ગામના નેવું ટકા કોન્ટ્રાક્ટો એના નામના થયેલા છે. હવે એનો જીએસટી શું અધિકારી એમના પગારમાંથી ભોગવશે? કેમ કે એક કંપની તો જીએસટી લઈને બેસી ગઈ છે, બરાબર. એ સિવાય માનો કે હાઉસિંગ ચાર રસ્તાથી લઈને આદિનાથ સુધીનો જે રોડ છે એ ઓડાનો રોડ છે, જે ગેરકાયદેસર તોડી પાડ્યો છે, જેની ઓડાની મંજૂર નથી લેવામાં આવી. મારા ઓડા જોડે ચર્ચા થયેલી છે, લેખિતમાં જવાબો મળેલા છે. એ રોડ તોડી નાખીને પેલું શું કહેવાય, જેવું તેવું કામ કરી નાખ્યું છે. હવે આ તો એવું છે કે તમે નવું કપડું છે તમે ફાડી નાખ્યું, રફું મારવાની વાત થાય છે. અને જ્યારે એ કહે કે એ કામમાં શું ભૂલ છે, એ રોડમાં ક્યાંય લેવલ જ નથી, કંઈ કોઈ નિયમો જ મેન્ટેન નથી થયા. અને એક એન્જિનિયરને એટલું ખબર ના પડે કે ડામર અને સિમેન્ટનું મિશ્રણ થઈ જ ના શકે. એટલે આ લોકોને તો પહેલાં તાલીમમાં મોકલો, ત્યાં હરખા પાસ થાય તો પછી આ લોકો નોકરી લો. અને બીજું,
કોમ્યુનિટી હોલની અંદર જે રોડ બનાવવામાં ચીફ ઓફિસરના ઘરનો બનાવવાનો છે કે પ્રમુખના ઘરનો બનાવવાનો?
આમાં રોડ તો સરકારનો છે, સરકારે જ પૈસા આપે છે. પણ આમાં કેવું છે, આ દહેગામ નગરપાલિકામાં ભેદભાવવાળી નીતિ છે. જો આ જ રોડો જો બીજા કોઈ ચૂંટાયેલા ઉમેદવાર હોય અથવા કોઈ મોટા માથા હોય ને, તો પહેલાં ત્યાં રોડ બની જાય છે, પછી મંજૂરી થાય છે, બરોબર છે. અને આ રોડ તો બે હજાર વીસ બાવીસ મંજૂરી, એ પછી બીજા દસ રોડો બની ગયા. એનો મતલબ શું કે આ રોડનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, બરોબર છે. કાં તો આમાં ભ્રષ્ટાચારનું ચોખ્ઠું ગોઠવાઈ રહ્યું છે કે પચાસ સાઠ ટકા પૈસા કઈ રીતે પડાઈ લેવા અને આ રોડ જેમ તેમ પૂરો કરી દો. પણ એમને બીક એ છે કે ત્યાં એક સામાજિક કાર્યકર્તા યોગેન્દ્ર રાઠોડ છે, એ જવાબ માગશે, એટલે બે હજાર વીસથી ખેંચાઈ રહ્યું છે. મૂળ આ કામમાં પૈસા મળતા નથી. અને બીજું, અમને ચીફ ઓફિસ પ્રમુખ છે એવું કહે કે પૈસા ખાવા તમે પેલું શું કહેવાય આ આજે આવ્યા છો ને આ બધું, બરોબર છે. તો મારું આ ઇન્ટરવ્યુ માધ્યમથી એમ કહેવું છે કે તું પ્રૂફ કરી બતાય, એક રૂપિયો લીધો હોય ને તો હું આખા ગામમાં મુંડન કરીને ફરીશ, અને ના લીધો હોય તો તમે ફરો, બરોબર છે. તમારા એટલી તેવડ હોવી જોઈએ કે કોઈના પર કોઈ આરોપ નાખો છો ને, અને અહીં નહીં, આખા ગુજરાતમાં તમે પચાસ જગ્યાએ જાઓ, સો જગ્યાએ જાઓ, તમે પૂછી જુઓ કે ભાઈ યોગેન્દ્ર એક રૂપિયો લીધો છે, અને એ નહીં ચલો ત્રાહિત વ્યક્તિ કેમ તોય માન લેવા તૈયાર છું કે એક રૂપિયો લીધો હોય, બરોબર છે. એટલે આ છે ને દબાવવા માટે પહેલાં કે તમે ખોટા હોબાળા ઊભા કરો છો આ તે. અને ત્રીજું વસ્તુ એ કે પેલા છોકરો જે મરી ગયો છે એની અમે રજૂઆત કરી કે સ્ટ્રીટ લાઇટો જે તે સમયે બંધ હતી તો એ બંધ હતી એવું કહે છે મેડમ. અમે કહ્યું ચાલો ને અમે પુરાવા લઈએ, તો જવાબ ના આપી શકે ને કે અમે પાંચ લાખ રૂપિયા તો આપ્યા છે. તારે અમે એવું કીધું કે આવો જ અકસ્માત તમારા પરિવાર જો નડશે ને તારે દસ લાખ રૂપિયા વળતર મળશે, તમે સંતોષ થશો? એટલે જે અધિકારી છે ને ઊભા થઈ ગયા, કેમ કે ભાઈ સાચું વસ્તુ છે લાગી આવ્યું, ખબર પડી કે આ વસ્તુ આ છે. એટલે હું તો ચલો હું આજે ઇન્ટરવ્યૂ આપું છું, કદાચ કશું નહીં થાય, બરોબર છે, કદાચ પોલીસ તંત્ર કોઈ કામગીરી નહીં કરે, એમના ઉપલા અધિકારીઓ કોઈ કામગીરી નહીં કરે, પણ આ એક સામાન્ય નાગરિકની હાઈ છે, લોકોની હાઈ છે. તમારા તમારા પરિવારે ભોગવવું પડશે, તમારા તમારા પરિવારે ભોગવવું પડશે. ત્યારે આ શબ્દો યાદ આવશે, ઇન્ટરવ્યૂ યાદ આવશે, તમારો પરિવાર કોઈક દિવસ ખાડામાં પડશે, કોઈ ગાય એને અડફેટે લેશે, કોઈ જગ્યાએ તમારું જે કામ ચાલ્યું ને રોડ બોર્ડનું એના કારણે અકસ્માત થશે, તમારે બધું ભોગવવું પડશે, બરોબર છે. અને આ હું કહું છું, અને મારા એ એ ચીફ ઓફિસરને અમે મિટિંગ માગીએ છીએ, બીજા રાજકીય વ્યક્તિઓ ક્યાં વચ્ચે આવવાની જરૂર છે? પણ એટલા માટે આવે છે કે બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે, બધા શું કહેવાય પાંચ રૂપિયા હોય તો દસ રૂપિયા, બે રૂપિયા એ લે, બે રૂપિયા લે છે, બાકી ગામમાં કામ નથી થયા. આવો તમે સ્થળ પર પુરાવાર હું કરું, ભ્રષ્ટાચાર પ્રૂફ ના થાય ને તો તમને પાંચ લાખ રૂપિયા હું ઇનામ આપું, બરોબર. તમે તમારું ગમે તે કામ બતાવો કે નથી ત્યાં.
આ આખો ચૌદ લાખના પથરા તમે નાખી નાખો, ચૌદ પંદર લાખના, આખી નગરપાલિકા જ ગેરકાયદેસર છે, તોડી નાખવાનું છે. તો ત્યાં તમે ચૌદ લાખ રૂપિયા નાખતા વિચાર ના કે ગેરકાયદેસર છે. આજે કોઈ દુકાનનું એક માન આટલું શટર થોડું બહાર હોય ને તો પણ એ તમે તોડી નાખો છો. તો આ તમને ખબર ના પડી કે આ મંજૂર કરીએ છીએ અમે?
આપનું નામ શું?
યોગેન્દ્ર રાઠોડ મારું નામ છે અને અવારનવાર હું બધી ઘણી બધી ફરિયાદો કરું છું, પણ નગરપાલિકા ક્યારેય કોઈ કામગીરી કરતી નથી. ગામમાં સ્વચ્છતા નથી, બરોબર છે? ગામમાં કોઈ કામગીરી, બધા રોડો પેલા તૂટેલા છે. અને હું તો કે મુખ્યમંત્રી, જો તમારા તાકાત હોય, તમારા તેવડ હોય, તમારા ઉચ્ચ અધિકારીને તેવડ હોય, તો તમે આવો દહેગામ નગરપાલિકા, તમારા અધિકારીને સીધા કરો. અને તમારા તેવડ ને તો ઘેર બેસી જાઓ સાહેબ. આ તમારા અધિકારીઓ છે ને પબ્લિકનું નહીં સાંભળતા, તમારા ઓર્ડરો નહીં. ખાડા પૂરવા માટે તમારે ગ્રાન્ટ આપવી પડે હશે, શરમ આવી જોઈએ. જે રોડ મંજૂર થઈ જાય, બની ગયા છે, એના ખાડા પર પૂરવાના, એટલે તમે જ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આલો છો. તમે સક્ષમ નથી. તમે સક્ષમ હોય ને તો આટલી મિટિંગો, આટલા આવેદનો આવે જ નહીં. તમારા અરજીઓ તમારા ડિપાર્ટમેન્ટ ચેક કરો, સો સો અરજીઓ પડી છે આ લોકો વિરુદ્ધ, ખોટી પોતાના અંગત વાહ.